લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંના પોલીસના વહીવટદારો અને દારૂ, જુગાર, સટ્ટા, ચરસના ધંધા કરતા લોકોને પોતાના કાર્યકર તરીકે એમણે ઉપયોગ કર્યો. વિસ્તારોની અંદર કોંગ્રેસના જે કાર્યકરો ટેબલ ઉપર બેસતા હતા, મતદારો જે મત આપવા જતા હતા તેને ધાક ધમકી આપીને રોકવાનું કામ પોલીસના વહીવટદારો અને અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યું હતું. જે રીતે છેલ્લા કેટલા દિવસથી એક જવાબદાર પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ કોર્પોરેટરના ઘેર આવીને જે રીતે ખુલ્લેઆમ હથિયારો લઈને ધાક ધમકી આપવામાં આવે અને તેમ છતાં પણ આ વિસ્તારના જે પોલીસના અધિકારીઓ છે, જે અધિકારીઓ આજે ગુનેગારો જે અસામાજિક ધંધા કરે છે, કે જેના વહીવટદારો દ્વારા કરોડો રૂપિયા એમની પાસેથી ઉઘરાણી સ્વરૂપમાં લે છે, એવા અધિકારીઓ આવા ગુનેગારોને પકડવામાં પણ નિષ્ફળ ગયા છે. મારી સાથે હું આ વિસ્તારના આગેવાન, લોકસભાના અમારા ઉમેદવાર હિંમતસિંહભાઈ પટેલ, અમારા વિપક્ષના નેતા શહેજાદ ખાનભાઈ પઠાણ, અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહભાઈ ગોહિલ, આ તમામના પ્રયત્નો પછી પોલીસ તંત્ર હજી પણ જાગતું નથી. જે રીતનો આતંક આ વિસ્તારની અંદર અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવ્યો છે, ત્યારે અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ અને પ્રજાજનો વતી પણ કહેવા માંગીએ છીએ કે આ રીતનો આતંક, આ રીતનો ગુનેગારો જો ખુલ્લેઆમ ફરશે ને દાદાગીરી કરશે તો ના છૂટકે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરીકે અમારે જન આંદોલન પણ કરવું પડે તો અમારી જન આંદોલન કરવાની પણ તૈયારી છે. કોઈ પણ મુદ્દો કોઈ પણ ચર્ચાના સ્થાને હોઈ શકે છે, એનું બેસીને સમાધાન થઈ શકે છે, પણ જે રીતનો બનાવો છેલ્લા કેટલા દિવસથી આ પરા વિસ્તારની અંદર જે બની રહ્યા છે, જો પોલીસ હજી પણ નહીં જાગે તો ના છૂટે કોંગ્રેસ પાર્ટી તરીકે અમે આ વિસ્તારની અંદર જન આંદોલન કરવાની પણ જરૂર પડશે. જે રીતે છેલ્લા કેટલા દિવસથી આપ જુઓ છો કે ટીવીના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી, છાપાના માધ્યમથી બધાના નામ સાથેનો ઉલ્લેખ ઓલરેડી આવી ગયેલો છે.
જે રીતનું બનાવો જે રીતના બનેલા છે એ બનાવોને પોલીસે ખુલ્લેઆમ જ્યારે સોશિયલ મીડિયા પર જે હકીકતો આવતી હોય, છાપામાં હકીકતો આપના માધ્યમથી ટીવીમાં આવતી હોય અને પોલીસ જો સફાળે જાગે ના તો આ કોઈ પણ ગુનેગાર હોય, ગુનેગાર એ ગુનેગાર હોય છે. સીસીટીવી ફૂટેજ પણ એ રીતના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા છે. સવાલ કોઈ વ્યક્તિનો નથી, સવાલ એટલો જ છે કે જે રીતે જે અસામાજિક પ્રવૃત્તિ કરે છે, એ લોકોના દારૂના ધંધા ચાલે છે, જુગારના ધંધા ચાલે છે, ડ્રગ્સ જે રીતે ખુલ્લેઆમ વેચાઈ રહ્યું છે, એવા અસામાજિક તત્વો જ્યારે ઇલેક્શનના ટાઈમે કોંગ્રેસના કાર્યકરોને, પ્રજાજનોને કે કોંગ્રેસના આગેવાનને દબાવવાની જે વાત કરે છે એ લોકો ભૂલ કરે છે. એટલે પોલીસ ખાતાને પણ અમે આજના આપના માધ્યમથી કહેવા માંગીએ છીએ કે અમારે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે અમારે પ્રજાને સાથે રાખીને જન આંદોલન ના કરવું પડે. માટે આ જે પણ વ્યક્તિઓ હોય, જેના થ્રુ જેના હાથા બન્યા હોય, આ તમામ વ્યક્તિઓને પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવે અમારી માંગણી છે. 100% ચૂંટણી પંચને પણ અમે વિનંતી કરીશું કે અમારે કોઈની સાથે અમારે વ્યક્તિગત દુશ્મનાવટ નથી અને રાખવા માંગતા પણ નથી, પણ જે રીતે ઇલેક્શન શાંતિપ્રિય થવું જોઈએ, મતદારોને જ્યાં મત આપવો ત્યાં મત આપવો જોઈએ, પણ પોલીસના વહીવટદારો, અને વહીવટદારનું નામ પણ આપવા માંગુ છું, કેયુર બારોટ કરીને એ વહીવટદાર છે કે જે વહીવટદારની ગાડીની અંદર ગુનેગારો ખુલ્લેઆમ ફરે છે, એમને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમને સંતાડી રાખવામાં આવે છે અને એમના થ્રુ જ આ વહીવટ કરવામાં આવે છે. એટલે અમે નામ સાથે અમારી પાસે જે જે જેટલા પણ પુરાવા છે, સીસીટીવીના આધારે અમારી પાસે જે પુરાવા છે એ પુરાવાના આધારે અમે ચૂંટણી પંચ પર રજૂઆત કરીશું. જે રીતે પોલીસ સ્ટેશનમાં પીઆઈને અમે વાત કરી કે ભાઈ આ રીતના બનાવો આ વિસ્તારમાં બનેલા છે, તો કે જે વિસ્તારમાં બનાવ બન્યો એ વિસ્તારના આગેવાનને, એ વિસ્તારના પ્રજાજનને કહો અમારી સમક્ષ ફરિયાદ નોંધાવે. સ્વાભાવિક છે કે પ્રજા ડરના ભયે કોઈ પણ પ્રજાજન આ રીતે પોલીસ ફરિયાદ આપવા તૈયાર થાય ના, એ પોલીસ પણ સમજે છે. માટે કોઈ પોલીસ ફરિયાદ આપવા કોઈ નાના માણસ તૈયાર થયા ના. આ તો અમારા કોર્પોરેટર ઉપર જે રીતનો હુમલો થયો અને કોર્પોરેટર ઉપર એના ઘર સુધી આવી ગયા, અમારી સાથે વાત કરીને અમે કીધું તમે તમારે પોલીસ ફરિયાદ કરો, અમે તમારી સાથે છીએ. એટલે અમારે અમારા પ્રતિનિધિ પર જ્યારે આ રીતનો આ જાય ત્યારે સમજી લો બીજા લોકો પર જરા વિડીયો આપ જોશો તો છોકરી, જે છોકરીઓ કામ કરતી હતી, બહેનો કામ કરતી હતી, નાની ઉંમરની દીકરીઓ પર, એની પર પણ જે રીતના હુમલા કરવામાં આવેલા છે એના વિડીયો વાયરલ થયેલા છે, એના જે પોલીસ કેસ નોંધવા જોઈએ હજી પણ પોલીસ કેસ એના નોંધવામાં આવેલા નથી. આ રીતનો આતંક કોઈ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. અને મેં પહેલાં પણ કીધું, અત્યારે પણ કોંગ્રેસ પાર્ટી જે વ્યક્તિઓ જે ધંધા કરતા હોય એનું કામ સમજવાનું કામ પોલીસ ખાતાનું છે. અમારું કામ પ્રજા સાથે રહેવાનું છે. પ્રજા પર જ્યાં પણ કોઈ પણ આતંક કરશે તો અમે કોંગ્રેસ પાર્ટી તરફથી પ્રજાકીય આંદોલન કરીશું, એમાં કોઈ મનભેદ નથી.